નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ છ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેના આજે આપણે સેકન્ડ સેમેસ્ટરના રિવિઝનનો અભ્યાસ કરવાનો. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આપણી ટેક્સ્ટ બુકના પાંચ યુનિટ, યુનિટ નંબર એકથી પાંચની તમામે તમામ એક્ટિવિટી સંપૂર્ણપણે સોલ્યુશન સાથે જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જો. તો ચાલો શરૂ કરીએ રિવિઝનની પહેલી activity, activity number one. Activity number one એમ કહે છે, રીડ the dialogue, એટલે કે આ સંવાદ વાંચો. સંવાદ વાંચ્યા પછી શું કરવાનું છે? સંવાદ વાંચ્યા પછી એને ઇનેક્ટ, એટલે કે તેનો અભિનય કરવાનો. તો ચાલો વાંચીએ સંવાદ અને તેનો અભિનય કરીએ. પહેલું છે, Payal and Neela are good friends, કે પાયલ અને નીલા જે છે બહુ સારા મિત્રો છે. Payal wants to burn an audio C D. તો ઘણા કે સર, બર્ન એટલે શું થાય? Burn, B U R N. તો બર્નના બે મતલબ થાય. બર્ન એટલે સળગાવવું. તો સીડી સળગાવવી છે. સીડી એટલે ખબર પડે ને તમને, સીડી અંદર ઓડિયો કેસેટ હોય, વિડીયો કેસેટ હોય, બરોબર? કે જ્યાં કોમ્પ્યુટરની અંદર કે લેપટોપની અંદર અથવા જે છે સીડી કે ડીવીડી પ્લેયરની અંદર નાખવામાં આવે ને, તો ફિલ્મો અને ચલચિત્રો જે છે આપણે જોઈ શકીએ, એનો આનંદ માણી શકીએ. તો હું કહે છે, પાયલ અને નીલા સારા એવા મિત્રો છે, જેમાં પાયલને જે છે સીડી સળગાવવી છે. હે, સીડી સળગાવવાની? વિદ્યાર્થી મિત્રો, બર્નનો બીજો મતલબ થાય છે સીડી બનાવવી. બનાવવી એટલે કોરી સીડી હોય, બ્લેન્ક સીડી હોય, જેની અંદર કોઈ ફિલ્મ નાખવાની હોય. આપણે કેમ અત્યારે પેન ડ્રાઈવનો યુઝ કરીએ છીએ કે પેન ડ્રાઈવની અંદર જે મૂવી એન્ટર થઈ શકે, કોઈ મ્યુઝિક જે છે નાખી શકાય, એની જેમ પહેલાના સમયમાં સીડી આવતી કે સીડી જે છે કોરી સીડી હોય, બ્લેન્ક સીડી હોય, જેની અંદર આ વસ્તુ જે છે ઉમેરી શકાય. એટલે એને એને બર્ન કર્યું કહેવાય, એની અંદર ઉમેરવું, ઉમેરણ કરવું એટલે બર્ન કહેવાશે. તો she doesn't know how to burn C D. તેને નથી ખબર કે આ સીડીમાં ઉમેરણ કઈ રીતે કરવું, આ સીડી બનાવવી કઈ રીતે. She asks Neela to help her. તે પોતાની ફ્રેન્ડ નીલાને કહે છે કે એની હેલ્પ કરે. તો પાયલ જે છે કહે છે, "Hi Neela, how are you?" નીલા કહે છે, "Oh Payal, I am fine." Payal કહે છે, "Can you help me?" કે શું તું મારી મદદ કરી શકે? તો જોઈએ હવે શું મદદ કરવાની છે. નીલા કહે છે, "Sure, what do for what do you want?" તારે શું જોઈએ છે? તો પાયલ કહે છે, "Do you know how to burn C D?" કે શું તને ખબર છે કે સીડીમાં કઈ રીતે ભરી શકાય, સીડી કઈ રીતે બનાવી શકાય? નીલા કહે છે, "Yes, I know how to burn C D." કે હા, મને ખબર છે કેવી રીતે સીડી ભરાય. પાયલ કહે છે, "I want a C D of my favourite songs." મારે મારા ફેવરેટ ગીતો, મારા મનપસંદ ગીતોની એક સીડી બનાવી છે. તો નીલા કહે છે, "ઓકે, નો પ્રોબ્લેમ, ચિંતા ન કર. I can do that, it's easy." કે હું કરી શકું છું, બહુ બહુ જ આસાન છે. પાયલ કહે છે, "Thanks, I will pay you." કે કહે છે, thanks, હું તને પૈસા આપીશ. I will pay you, કે હું તને પૈસા આપીશ આના કામના એમ. નીલા કહે છે, "I can't take money." કે હું પૈસા નહીં લઈ શકું. You are my friend. તું મારી ફ્રેન્ડ છો. It's just my pleasure. તે મારી ખાલી મને તારી મદદ કરીને બહુ ખુશી થશે, બરોબર? મારે પૈસા જોતા નથી, એવું કહી દે છે.
આગળ પાયલ શું કહે છે? Thanks, do you need anything for that? કે કાંઈ વાંધો નહીં, thanks, પણ શું તારે કંઈ બીજું જોઈએ છે આ કામ કરવા માટે? નીલા કહે છે, Where are the C Ds? સીડીઓ ક્યાં છે? I will need the blank C Ds and your favourite song C D. કે મારે એક કોરી સીડી જોશે અને એમાં તારા જે ફેવરેટ સોંગ છે એની સીડી જોશે, જેમાંથી હું આમાં ટ્રાન્સફર કરી શકું એમ. પાયલ કહે છે, Here they are and here are my favourite song C D. કે અહીંયા રહી કોરી સીડી અને અહીંયા રહી મારા ફેવરેટ સોંગની સીડી, બરોબર? નીલા કહે છે, ગ્રેટ, સરસ, That's what I will need. કે બસ આ જ છે જેની મારે જરૂર પડશે, બાકી મારે કાંઈ જોતું નથી, પૈસા પૈસા હું તારા પાસે લેવાની નથી. ઓકે, આગળ વધીએ. હવે અહીંયા Rinal punctured her car. કે રિનલ પંચર્ડ હર કાર એટલે એમ ઘણા એવા છે, સર, રિનલે એની કારને પંચર કરી નાખી. બાળકો, એવું નથી, રિનલની કાર પંચર થઈ ગઈ છે, બરોબર? Rinal punctured her car, રિનલની car puncture થઈ ગઈ છે. She ask for help to Savan. તે સાવનને મદદ માટે બોલાવે છે. તો ચાલો વાતચીત વાંચીએ. ડાયલોગ શરૂ થાય છે. રિનલ કહે છે, Excuse me, can you give me a hand? Give me a hand, sir, હાથ માંગે છે આ તો. ગીવ મી, ગીવ મી એટલે મને આપો, અ હેન્ડ એટલે હાથ, મને તમારો હાથ આપો. બાળકો, એવું નથી, ગીવ મી અ હેન્ડ નો મતલબ થાય શું તમે મારી મદદ કરશો? રિનલ કહે છે, એક્સક્યુઝ મી, શું તમે મારી મદદ કરશો? તો સાવન કહે છે, Yes, what's the matter? હા, બોલો ને, શું થયું છે? રિનલ કહે છે, My car has a flat tyre. મારી કારને, મારી ગાડીમાં સીધું ટાયર છે. હે, જો my car has એટલે મારી ગાડીમાં છે, ફ્લેટ ટાયર એટલે સીધું ટાયર, મારી ગાડીમાં સીધું ટાયર છે. એમ નથી, ગાડીનું ટાયર પંચર થઈ ગયું છે એટલે ગાડીનું ટાયર જે શું થઈ ગયું છે? આમ બેસી ગયું છે, આમ ફ્લેટ થઈ ગયું. ગોળ આવે ને, એ ગોળની જગ્યાએ નીચેની સાઈડથી કેવું થઈ ગયું છે? ફ્લેટ થઈ ગયું. ઓકે, મારા ટાયર પંચર થઈ ગયું છે. સાવન કહે છે, It is a flat or did you puncture it? કે ફ્લેટ થયું છે કે તમારાથી પંચર થઈ ગયું છે? રિનલ કહે છે, Oh, it has a puncture actually. અરે હા, એનું એકચ્યુઅલી પંચર થઈ ગયું છે. એટલે પૂછ્યું એને શું, હવા નીકળી ગઈ છે કે પંચર થઈ ગયું છે? તો હું કીધું કે પંચર થઈ ગયું છે. સાવન કહે છે, I would help you. કે હું તમારી મદદ કરીશ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ તો રિનલ શું કહે છે? That would be nice. તે તે તો બહુ સારી વાત હશે. I have never changed a tyre before. કે મેં આગળ કોઈ દિવસ ટાયર ચેન્જ કર્યું નથી, ટાયર બદલ્યું નથી. સાવન કહે છે, I will show you how to do it. કે હું તમને જણાવું છું ટાયર કઈ રીતે બદલાય, બરોબર? રિનલ કહે છે, thanks. અને જો અહીંયા આપણે એક નાની એવી નોંધ આપી છે કે પૈડા માટે ટાયર અને ટાયર આ બંને શબ્દો વપરાય છે. જો બંનેના સ્પેલિંગ જોઈ લો, અલગ અલગ છે. ટી why R E અને ટી I R E, આ બંને શબ્દ સ્પેલિંગ સાચા જ છે.
સાવન કહે છે કે "After this you can change on your own." એટલે કે આવું કર્યા પછી, હું તમને શીખવાડી દઉં, એવું કર્યા પછી તમે જે છે ઓન your own, એટલે કે તમારી રીતે જ જે છે તમે જાતે ટાયર ચેન્જ કરી શકશો. રેનલ કહે છે, "Thanks so much." તમારો ખૂબ ખૂબ આભાર. "You are very kind." તમે ખૂબ જ દયાળુ માણસ છો. સાવન કહે છે, "It's my pleasure." કે મને ખુશી થશે. "Do you have a spare tyre?" કે શું તમારી પાસે સ્પેર ટાયર, એટલે કે બીજું વધારાનું ટાયર છે, એક્સ્ટ્રા ટાયર છે? રેનલ કહે છે, "Oh, I don't have it." કે નહીં, મારી પાસે એકચ્યુઅલી નથી. સાવન કહે છે, "Sorry, I can't help you then." કે સોરી, તમારી પાસે બીજું ટાયર નથી તો મારી પાસે નથી, હું તમારી મદદ નહીં કરી શકું. આગળ શું થાય છે જુઓ તો. હવે Sanjana listens to a radio. Sanjana જે છે રેડિયો સાંભળે છે, રેડિયો પ્રોગ્રામ રેગ્યુલરલી. તે રેગ્યુલરલી એક રેડિયોનો પ્રોગ્રામ સાંભળે છે અને today she calls there. અને આજે તે ત્યાં કોલ કરે છે. કોલ કરીને શું કહે છે? She wants to demand her favourite song. અને તેને પોતાનું ફેવરેટ સોંગ ડિમાન્ડ કરવું છે. હવે આ શું હોય બધું સમજાવું. બાળકો, પહેલાના સમયમાં જ્યારે મોબાઈલ ફોનનું પ્રમાણ ઓછું હતું ત્યારે ઘરે ઘરે રેડિયો હતા. તો રેડિયોમાં છે ને એક શો એવો આવતો, એક પ્રોગ્રામ એવો હતો કે ભાઈ, લોકોને જે ગીત સાંભળવા હોય તે ગીત રેડિયોવાળા વગાડે. કઈ રીતે હોય કે ભાઈ, એક ગીત પૂરું થાય ને એટલે થોડોક સમયગાળો હોય, જે સમયગાળામાં આપણે રેડિયોમાં ફોન કરવાનો અને એને કહેવાનું કે ભાઈ, મારે આ ગીત સાંભળવું છે. ને જો તમારો ફોન લાગી જાય, પેલો નંબર તમારો હોય એમ, તો એ ગીત તમારી માટે વગાડવામાં આવે. તો એવી રીતે જે છે સંજના આ પ્રોગ્રામમાં ફોન કરે છે. સંજના કહે છે, "Hello, is this Radio Mickey?" કે હેલો, શું આ રેડિયો મિકી છે? તો આરજે, આરજે એટલે રેડિયો જોકી, જે રેડિયો સંભાળતો હોય ને તેને આરજે કહેવાય. આરજે કહે છે, "યસ." સંજના કહે છે, "Hi, I'd like to request a song." કે મને મારે એક સોંગ રિક્વેસ્ટ કરવું છે, મારે તમને એક જણાવવું છે કે ગીત કે જે તમે વગાડો. તો આરજે કહે છે, "What song would you like to request?" કે કયું ગીત તમારે વગાડવું છે, કયા ગીતની તમારે વિનંતી કરવી છે? સંજના શું કહે છે કે "I would like to be request the song Zinda Hai Tu from the Bhaag Milkha Bhaag." મારે ભાગ મિલ્ખા ભાગમાં મૂવીમાંથી જે જિંદા હે તુ જે ગીત છે એ ગીત મારે રિક્વેસ્ટ કરવું છે. આરજે કહે છે, "ઓલ રાઈટ." કાંઈ વાંધો નહીં. "That's a great song." બહુ સારું ગીત છે. "For whom would you request?" કે તમે કોને જે છે આ રિક્વેસ્ટ કરવા માંગો છો? તો સંજના કહે છે, "It's for my brother." એટલે એમ કહે છે કે ભાઈ, કોના માટે આ ગીત તમારે ડેડિકેટ કરવું છે, આ ગીત જે છે તમારે કોને સંભળાવવું છે એમ. તો સંજના શું કહે છે કે "It's for my brother." મારે મારા ભાઈને જે છે, મારો ભાઈ જોન્ટી, એના માટે જે છે આ ગીત ડેડિકેટ કરવું છે, આ ગીત એને મારે સંભળાવવું છે. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા રિવિઝનની એક્ટિવિટી નંબર વન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનની બીજી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.